વલસાડમાં ગણેશ વિસર્જનના દિવસે થયેલી બે પોઈન્ટ ઓગણીસ લાખની ચોરીનો ભેદ ઉકેલી આંતરરાજ્ય તસ્કર ગેંગને સિટી પોલીસે ઝડપી પાડ્યા. વલસાડ શહેરમાં ગણેશ વિસર્જનના દિવસે થયેલી બે ઘરફોડ ચોરીના કેસમાં પોલીસે મોટી સફળતા મેળવી છે. સિટી પોલીસે આંતરરાજ્ય ગેંગના બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. છ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ પારડી સાંઢપોર અને વલસાડ શહેરના RPF ગ્રાઉન્ડ પાસે મહાદેવનગર વિસ્તારના બે ફ્લેટમાંથી સોના ચાંદીના દાગીના સહિત રૂપિયા બે પોઈન્ટ ઓગણીસ લાખની મત્તાની ચોરી થઈ હતી. જિલ્લા SP યુવરાજસિંહ જાડેજા અને DySP એ.કે. વર્માની સૂચનાથી તપાસ શરૂ કરવામાં આવી હતી. વલસાડ સિટી પીઆઈ ડીડી પરમારના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ ટીમે એકસો પચાસ CCTV ફૂટેજ તપાસ્યા હતા. આ દરમિયાન ત્રણ શંકાસ્પદ વ્યક્તિઓની હલચલ જોવા મળી. પોલીસે બાતમી મેળવી હતી કે આરોપીઓ સુરતથી વલસાડ આવવાના છે. ત્યારબાદ પોલીસે વોચ ગોઠવીને બંને આરોપીઓને પકડી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં સુરેશ દેવાજીભાઈ ડાંગી અને પ્રકાશચંદ્ર રતનલાલ જાટનો સમાવેશ થાય છે. બંને મૂળ ઉદયપરના વતની છે. હાલમાં સુરેશ સુરતમાં અને પ્રકાશચંદ્ર કડોદરામાં રહે છે. તપાસમાં જાણવા મળ્યું કે આરોપીઓ અગાઉ મુંબઈ, સુરત અને વાપી વિસ્તારમાં પણ ચોરીના ગુનામાં સંડોવાયેલા છે. આ સફળ કામગીરીથી વલસાડ શહેરમાં થયેલી તાજેતરની ઘરફોડ ચોરીઓનો ભેદ ઉકેલાતા નાગરિકોને રાહત થઈ છે.
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.